મોકલો કૌશિકભાઈ.
શું નામ તમારું? કૌશિકભાઈ, શું સમગ્ર બનાવ બન્યો હતો? શું સમગ્ર બનાવ બન્યો હતો? સીસીટીવી તમે જોયા?
સીસીટીવી મેં જ નાખેલા છે મીડિયાને. આ સ્પીડ બ્રેકર રાતોરાત બનાવ્યા છે, એના હિસાબે આ ઘટના બનેલી છે.
આ કયા વિસ્તારની ઘટના છે ને?
આ કેવડાવાડી મેન રોડની વિસ્તારની છે. નવ નંબર પાસે આ સ્પીડ બ્રેકર બનાવેલા છે. દસ નંબર પાસે કેવડાવાડીમાં એકાવન નંબરની સ્કૂલ આવેલી છે, ત્યાં સ્પીડ બ્રેકર આ લોકોએ નથી બનાવ્યા, નવ નંબરમાં બનાવીને નાખ્યા.
દસ દસ મીટરના અંતરે બે સ્પીડ બ્રેકર બને.
હા, તો કોઈ બી માણસ હોય, તમે બી હરોજ જતા હોય તો તમે શું કરો? તમારા ઘરે હરોજ જતા હોય તો તમને ખબર જ છે કે સ્પીડ બ્રેકર આ નથી, અને એક જ રાતમાં અચાનક પટ્ટા વગરનું સ્પીડ બ્રેકર આવી જાય.
તમે આખી
આગલે જ દિવસે રાતના બનાવેલું છે સ્પીડ બ્રેકર બને, અને બહુ ઓછા ડિસ્ટન્સમાં બનાવેલા છે.
તમને સમગ્ર ઘટના કઈ રીતે ખબર પડી?
હું અંદર બેઠો હતો ત્યાં મારો એક ફ્રેન્ડ હતો, એ બહાર આવ્યો, મને કે બહાર આવ. પછી એ લોકો અહીંયા બેઠા પડ્યા હતા, ત્યાં બીજી બધી પબ્લિકે આવી ગઈ. બીજી બધી પબ્લિક આવી એટલે એમાંથી એક જણાએ એકસો આઠમાં ફોન કર્યો, પછી એકસો આઠ આવી. પછી એકસો આઠ આવીને એમ કે અમે એક જ પેસેન્જરને લેશું, અમે બે જણાને ન લઈ જઈએ કે અમારી પાસે જગ્યા નથી. પછી એની યાર થોડીક રકઝક કરી અમે, ત્યારે એકસો આઠ વાળાએ બેયને લીધા.
યુવકની અત્યારે બે યુવક બે યુવકમાંથી એક યુવકનું મોત.
હા,
અગાઉ પણ ઘણી વાર અકસ્માત થયા છે સ્પીડ બ્રેકર બાદ અગાઉ પણ.
એક જ રાત પેલા છે ને, બીજા તો હવે હવે થાય પછી ખબર પડે એના જેવું છે.
તમે રજૂઆત કરી હતી, આગળ સ્કૂલ છે તો ન્યાય સ્પીડ બ્રેકર બનાવવાની?
ના, અમે કોઈ એવી રજૂઆત કરેલ નથી, પણ કાયદેસર સરકારી સ્કૂલ પાસે હોવું જોઈએ એમ.
ઓકે, શું સમગ્ર ઘટના બની?
સમગ્ર ઘટના આ સ્પીડ બ્રેકર છે ને એના કારણે એક્સિડન્ટ થઈ ગયું.
એનો નંબર
એ મારા ફૈજીના ત્રણ છોકરા હતા, એનું એક્સિડન્ટ થઈ ગયો ને એક છોકરો ગુજરી ગયો. એ એક છોકરા દાખલ કર્યો ને એને હરખી અત્યારે સારવાર નથી કરતા ડૉક્ટર સરકારીમાં. અને હવાના મેં રાતના બાર વાગ્યાનો દાખલ કર્યો તો અત્યારે ખાલી પટ્ટી બાંધી.
સીસીટીવીમાં એવું દેખાય છે કે સ્પીડ બ્રેકરમાં અથડાય એટલે
આ સ્પીડ બ્રેકરમાં આવ્યું છે ને એટલે એની કાબુમાં ન રહી ગાડી, સ્પીડ બ્રેકરના કારણે કાબુમાં ન રહી ગાડી અને ડાયરેક્ટ થાંભલામાં ભટકાઈ ગયા.
શું માંગ શું છે તમારી હવે?
સ્પીડ બ્રેકર અહીંથી હટાવી દો તમે, અને એ છોકરાની જેટલી બને ને એને તમે સુવિધા આપો. એના મા બાપ, એક છોકરો જ હતો એનો, ગરીબ માણસ ઝુંપડપટ્ટીમાં રહે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ ભાર્ગવ છે. હા, એમાં એવું છે કે ગઈકાલ રાત્રે જે સ્પીડ બ્રેકરના હિસાબે ભટકાણા છે, એમાં એક મોત થયું છે.
ભાર્ગવભાઈ, શું સમગ્ર ઘટના બની હતી?
મારા ફ્રેન્ડની દુકાન છે, જે હું જાણ કરવા આવ્યો હતો કે હું જોવા આવ્યો હતો તો આ પાંચ મીટરના ગાળામાં બે સ્પીડ બ્રેકર બનાવેલા છે. પાંચ મીટરના ગાળામાં તમે જોઈ શકો છો, જે પટ્ટા પણ નથી મારેલા. આપણે મહાનગરપાલિકાને એટલું કહેવાનું છે કે તમે બનાવ્યા સ્પીડ બ્રેકર એનો કોઈ ઇસ્યુ નથી, પણ બનાવવાની જરૂર આગળ હતી, જ્યાં સ્કૂલ શાળા એક શેરી આગળ જ શાળા છે, જે અત્યારે જરૂર અહીંયા નથી. અને ત્યાં કોઈ એવું છે નહીં કે તમારે જરૂરિયાત બે સ્પીડ બ્રેકરની બની જાય. તમે એ પણ જોઈ શકો છો ને આગળ એકાવન નંબરની સ્કૂલ શાળા છે, બરોબર છે, ત્યાં જરૂર છે.
બે યુવકો આનો ભોગ બન્યા છે, એકનું મોત થયું છે, કઈ રીતે જોવો છો આ બાબતે તમે?
હા હા, આ બાબતે થોડીક બેદરકારી કહેવાય. તમારે રાત્રે પટ્ટા મારવા જોઈએ છે અને થોડુંક ધ્યાન પણ રાખવું જોઈએ કે આ બાબતનું તમારે કે આવી ઘટના ન બને એ થોડુંક સરકારને ધ્યાન રાખવું જોઈએ.